હવે આપણે એક હજાર વીસ ને બે વડે ભાગીશું. આપણને ખબર છે કે એકને બે વડે ભાગી શકાય નહીં, તેથી આપણે બે ડિજિટ એટલે કે દસ એક સાથે લઈશું. હવે બે પંચા દસ એ હિસાબે આપણે બે પંચા દસ ભાગ ચલાવીશું, માઇનસ કરીશું, ઝીરો માંથી ઝીરો જાય તો ઝીરો, એક માંથી એક જાય તો ઝીરો. હવે આપણે ઉપરથી બે નીચે ઉતારીએ અને એનો ભાગ બે એકા બે વડે ચાલો, ફરી માઇનસ કરીશું, ઝીરો મળીશું. હવે ઉપરથી હજુ એક ઝીરો છે એને આપણે નીચે ઉતારીશું, પણ આનો ભાગ બે વડે બિલકુલ પણ ચાલતો નથી, એટલે ભાગ ન ચાલવાને કારણે આપણે તેનું એક ઝીરો ઉપર મૂકવું પડે. તો આપણો જવાબ આવે પાંચસો દસ, શેષ વધે ઝીરો. હવે આપણે એક હજાર છસો વીસ ને બે વડે ભાગીશું. અહીંયા પણ પહેલી રકમ એક છે જે બે કરતા નાની છે, એટલે બે વડે ભાગ ચાલી શકશે નહીં, તેથી આપણે બે રકમ સાથે એટલે સોળ એક સાથે લઈશું. હવે બે અઠ્ઠા સોળ આ વડે ભાગ ચાલશે એટલે માઇનસ છ માંથી છ જાય તો ઝીરો, એક માંથી એક જાય તો પણ ઝીરો. ઉપરથી હવે આપણે ઉતારીશું બે. બે એકા બે વડે સરળતાથી ભાગ ચાલે છે, એટલે બે માંથી બે જાય તો ઝીરો. હજુ ઉપર આપણે એક ઝીરો બાકી છે, તેને આપણે નીચે ઉતારીએ છીએ અને આ ઝીરો નીચે ઉતારીએ છીએ એનો ભાગ બે વડે ચાલી શકતો નથી, ભાગ ન ચાલવાને કારણે આપણે એનું ઝીરો ઉપર મૂકવું પડે. એટલે આપણો જવાબ આવે આઠસો દસ અને શેષ વધે ઝીરો. હવે નવ હજાર ત્રણસો પચાસ ને બે વડે ભાગ ચલાવીએ છીએ તો સૌપ્રથમ નવ, તો નવ થી સૌથી નાની, નવ થી સૌથી નજીકની નાની સંખ્યા આપણને આઠ મળે, એટલે કે આપણે બે ચોક આઠ વડે ભાગ ચલાવીશું, માઇનસ કરીશું, નવમાંથી આઠ જાય તો એક, પછી ઉતારીશું ત્રણ. હવે તેરની સૌથી નાની અને નજીકની સંખ્યા અહીંયા આપણને બાર દેખાય છે, તો બે છ બાર એના વડે ભાગ ચલાવીશું અને માઇનસ કરીશું, ત્રણમાંથી બે જાય તો એક, એક માંથી એક જાય તો ઝીરો. હવે પાંચ ને આપણે નીચે ઉતારીએ છીએ અને પંદર રકમ થાય. આ પંદરની સૌથી નજીકની રકમ ચૌદ છે, જે તેનાથી નાની છે, એટલે આપણે બે સત્તા ચૌદ વડે ભાગ ચલાવીએ છીએ, માઇનસ કરીએ, પાંચમાંથી ચાર જાય તો એક, એક માંથી એક જાય તો ઝીરો. હવે હજુ પણ આપણી પાસે એક ઝીરો બચે છે, જેને હવે આપણે એકની બાજુમાં ઉતારીશું અને બે પંચા દસ વડે આપણે એનો ભાગ ચલાવીશું. તો આપણને ઝીરો માંથી ઝીરો માઇનસ થાય તો ઝીરો, એક માંથી એક માઇનસ થાય તો ઝીરો. તો આપણને ઝીરો નીચે અને ઉપરમાં ચાર હજાર છસો પંચોતેર ભાગ પડ્યો.
હવે આપણે સાત હજાર ત્રણસો ચાર ને બે વડે ભાગીએ. પહેલી રકમ છે સાત. સાતની સૌથી નજીકની રકમ છે છ, જે તેનાથી નાની છે, એટલે આપણે ભાગ ચલાવીશું બે ત્રણ છ, માઇનસ કરીશું, સાતમાંથી છ જાય તો એક. હવે આપણે ઉપરથી ઉતારીએ છીએ ત્રણ. રકમ છે તેર થી નાની અને સૌથી નજીકની સંખ્યા છે બાર, એટલે આપણે બે ત્રણ બાર વડે ભાગ ચલાવીશું, માઇનસ કરીશું, ત્રણમાંથી બે જાય તો એક, એકમાંથી એક જાય તો ઝીરો. ત્યારબાદ ઉપરથી આપણે ફરી ઝીરો નીચે ઉતારીએ છીએ. અહીંયા આપણને ખબર છે કે બે પંચા દસ થાય છે, એટલે બે પંચા દસ થી ભાગ ચલાવીશું, માઇનસ કરીશું, ઝીરો માંથી ઝીરો જાય તો ઝીરો, એક માંથી એક જાય તો ઝીરો. હવે એક છેલ્લી સંખ્યા જે આપણી બાકી છે ચાર, એને આપણે સૌથી નીચે ઉતારીએ છીએ અને આ સંખ્યા બે દુ ચાર જે વડે ભાગી શકાય છે, માટે બે દુ ચાર વડે ભાગી ચારમાંથી ચાર જાય તો આપણને આપણી શેષ મળે છે જીરો અને આપણો ભાગ એટલે આપણો જવાબ છે ત્રણ હજાર છસો બાવન.